હવે લોકસભા ચૂંટણીને લઈને ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ઉમેદવારો પોતાના પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ગુજરાતમાં ચાલી રહ્યું છે ને હવે ખેડાના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે devusinh chuahan, તેઓ ક્ષત્રિય સમાજના એક ગામમાં પહોંચ્યા હતા ત્યારે તેમને ભારે વિરોધનો સામનો કરવો પડ્યો. તો સમગ્ર ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં લોકસભા ચૂંટણીના કાઉન્ટડાઉનની શરૂઆત થઈ ગઈ છે અને આજે સાંજ સુધીમાં પ્રચારના પડઘમ પણ શાંત થઈ જશે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે ખૂબ જ માથાના દુખાવા સમાન બન્યો છે. જ્યાં જ્યાં તેઓ દ્વારા ઉમેદવારો પ્રચાર પ્રસાર કરવા માટે જઈ રહ્યા હતા ત્યાં ક્ષત્રિય સમાજનો વિરોધનો સામનો છે તેમને કરવો પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી. કચ્છ હોય, જામનગર હોય, રાજકોટ હોય, એટલે કોઈ એવી જગ્યા ગુજરાતની બાકી નહીં હોય કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો, ઉમેદવારો પોતાની સભા પ્રચાર પ્રસાર માટે જાય અને ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા ન મળે. ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજે તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ બાયો ચડાવી લીધી છે અને kheda બેઠક જે ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે. ગઈકાલે kheda બેઠક ઉપર ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન પણ યોજાયું હતું ને એ જ kheda બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે હુંકાર પણ ભરવામાં આવ્યો છે. હવે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનની અસર છે તે થતી દેખાઈ રહી છે, કેમ કે જ્યારે ખેડાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર devusinh chuahan છે તે ક્ષત્રિય સમાજના એક ગામમાં પ્રચાર માટે પહોંચ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજના લોકોએ તેમને ઊભી પૂંછડીએ ભગાડ્યા હતા. કહ્યું કે આ ક્ષત્રિયોનું ગામ છે, તમે અહીંયા કેવી રીતે આવ્યા, તે પ્રકારના સવાલો પણ ઉઠાવ્યા હતા અને જે પોસ્ટરો હતા તેમના બેનરો હતા તે પણ ફાડવામાં આવ્યા હતા. પહેલાં તો જે આ દ્રશ્ય સામે આવ્યા છે તે જોઈ લો.
બેનર ઉખાડ. બાપુનું ગામ છે, પગ નહીં મેલવાનો. હાય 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 હાય, ઉખાડા. હાય હાય, ઉખાડા. હાય હાય, પેલો બોર્ડ બેનર, હાય, પેલો બેનર, હાય. બસ જવા દો, નીકળો અહીંથી ભાજપૂતો, નીકળો અહીંથી, નીકળો. હાય હાય, રૂપાલા, હાય હાય, નીકળો, નીકળો અહીંથી. જય ભવાની, જય ભવાની, જય ભવાની. હાય હાય.
ભાજપૂતો.
હાલ આવી રીતે જે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ખેડાના ઉમેદવાર છે devusinh chuahan, તેમની આ હાલત જોવા મળી છે. પ્રચાર પ્રસાર માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની તમામ જગ્યાએ આ પ્રકારની સ્થિતિ છે. ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે પાર્ટ 2માં ચાલી રહ્યું છે અને ઠેર ઠેર વિરોધ પણ થઈ રહ્યો છે. હવે જોવું રહ્યું કે આગામી સમયમાં આના કેવા માઠા પરિણામ છે તે ભારતીય જનતા પાર્ટીને ભોગવવા પડી શકે છે કે પછી ભારતીય જનતા પાર્ટી છે તે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની અવગણના કરી રહી છે અને કહી રહી છે કે આ વિરોધની કોઈ અસર જોવા નહીં મળે, તો આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.